આજે આપણા સંસ્થાના દાતાશ્રીઓ ગીતાંજલિ કોલેજના આપ ટ્રસ્ટી છે કે મેન છે? એમના ટ્રસ્ટીઓ તથા આજે ગીતાંજલિ ગ્રુપના આખા ગ્રુપ આખું અમારી સંસ્થાની મુલાકાત તથા અમારા સંસ્થાનું આજનું ભોજન તેઓ ગીતાંજલિ ગ્રુપ તરફથી રાખવામાં આવેલ છે. અને ગીતાંજલિવાળાને એવી ઈચ્છા હોય છે કે દર શનિવારે આવી અનેક સંસ્થાઓમાં જઈ અને આવું ખરેખર પ્રજાને અને વિદ્યાર્થીઓને બતાવી અને સમાજની અંદર કેમ માણસો જીવે છે એ પ્રકારનું આખું જીવન ગીતાંજલિ શીખડાવે છે અને આવું સારી એવી પ્રવૃત્તિ કરે છે. તો અમે ગીતાંજલિવાળા માટે અહીંયા અમારી સંસ્થાની મુલાકાત લીધી, તો અમે એમ તેઓને પૂછવા માંગીએ કે સંસ્થામાં તેઓને કેવું લાગે છે, તો અમને થોડોક અભિપ્રાય આપજો.
ખૂબ સારી વ્યવસ્થા સાથે, એકદમ ચોખ્ખાઈ સાથે અને એક ચોક્કસ હેતુ સાથે માનવ કલ્યાણની ખરેખર પ્રવૃત્તિનો તમારે અનુભવ કરવો હોય, માહિતી મેળવવી હોય એમ નહીં પણ અનુભવ કરવો હોય તો આ માનસિક ક્ષતિ ધરાવતા આ 53થી 55 લોકો સાથે એક કેવી રીતે સાયકોલોજીકલ ટ્રીટમેન્ટ કઈ રીતે કરવી, એ લોકોની આવશ્યકતાને કઈ રીતે જાણવી, આ બધી જ બાબતમાં આ આશરો આશ્રમ જે છે એ અદ્ભુત કામ કરી રહ્યું છે.
છોકરા
અને પ્રવેશ દ્વારમાં અંદર આવ્યાની સાથે એક પોઝિટિવ વાઇબ્સ જે છે એ ચોક્કસપણે અનુભવ્યા અને બહુ સરસ વ્યવસ્થા સાથે કોઈ પણ પ્રકારની નારાજગી વ્યક્ત કર્યા વગર એક ભાવથી, એક હૃદયથી, એક આ પ્રકારના માનસિક જેની સાથે કુદરતે અન્યાય કર્યો છે એવા લોકો માટે ખૂબ સારી પ્રવૃત્તિ કરવી, એના માટે સારું વિચારવું અને એ લોકોને પગભર કે એના જીવનને કેવી રીતે સારું બનાવી શકાય એવા ઉદ્દેશ સાથે આ સંસ્થા બહુ અદ્ભુત કામ કરી રહી છે. મને આજે મારા જીવનની આ ધન્ય પળ હું ગણીશ કે આજના દિવસે અહીંયા આ આશ્રમની મુલાકાત લેવાનું થયું અને આ બધા લોકો સાથે વાર્તાલાપ થયો. આજે એ લોકો સાથે આ બધા લોકો સરસ રીતે ભોજન કરે એવી વ્યવસ્થા સેટ કરી છે અને ખૂબ હૃદયપૂર્વક હું આભારની લાગણી વ્યક્ત કરું છું મેનેજમેન્ટને કે એમણે મને આ અવસર આપ્યો છે કે આજે હું આ આશ્રમમાં આવી શક્યો છું અને આ બધા લોકોને મળી શક્યો છું. ખૂબ ખૂબ ધન્યવાદ. આ સંસ્થા આ આશ્રમ સાથે જોડાયેલી, સંકળાયેલી રહેશે. કાંઈ પણ આવશ્યકતા હશે તો અમે બધા તન મન ધનથી આ સંસ્થાની સાથે ઊભા રહેશું, એ જ અભ્યર્થના. ધન્યવાદ. ભારત માતા કી જય.
Thank you સાહેબ.
વાહ વાહ, અહીંયા મજા આવે છે, બધા લોકો સાથે આનંદ આવે છે, આમ જીવતા હોય એવું લાગે છે ને? હે ને? સરસ સરસ સરસ. હે બરાબર ને? અરે વાહ વાહ વાહ, બહુ જ સરસ. કાંઈ બાબત જરૂર હોય તો કહેજો, કાંઈ કામ હોય તો કહેજો.
વાસ્તુ સર્વેયં પર્વાવહે એ દક્ષિણાવહે સમાસ્તુ વિશ્વાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. બોલો બાપા સીતારામ કી જય, સનાતન ધર્મની જય. તમે હનુમાનજી મહારાજ.
નમો પતિ પાર્વતી પતિ, હર હર મહાદેવ, હર હર હર. ચલો ભાઈ, આ જાઓ.